ખંભાળિયામાં તાજેતરમાં થયેલ સગીરની હત્યા કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. નાણાં માટે મિત્રએ જ મિત્રની ઘાતકી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ ગળું કાપીને મૃતકના ગળામાં રહેલ ચેનને લઈને આરોપી રાજસ્થાનના જેસલમેર ભાગી છૂટ્યો હતો. જો કે પોલીસે સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લઈને આરોપીને ગણતરીના દિવસોમાં જ દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હું રાત્રે 9:30 વાગે એસટી ડીપે મહેમાનને મૂકવા ગયેલ હતો. ત્યારબાદ કેતન આવ્યો મારા પાસે કે પપ્પા, મને ગાડી આપો, હું મારા ભાઈબંધના ઘરે જાઉં છું, હર્ષના ઘરે. એટલે એ તારીખ હતી 16 તારીખ. 16 તારીખે એ આવ્યો મારા પાસે એસટી ડીપે કે પપ્પા, હું જાઉં છું હર્ષના ઘરે. મેં કીધું ભલે, તું આવજે વહેલો. તો કે હા પપ્પા. એવી રીતે કહી અને નીકળી ગયો. તો ત્યારબાદ 10 વાગ્યાથી લઈ અને રાતના 2 વાગ્યા સુધી એની મમ્મીએ ફોન સતત ચાલુ રાખ્યો હતો. તો એ એક જ વસ્તુ કહેતો હતો, હા મમ્મી હું આવું છું, હા મમ્મી હું આવું છું, બસ આટલું જ કીધે રાખતો હતો. એટલે પછી રાતના ફોન એનો બંધ થઈ ગયો. એટલે અમે બે માણસ અને મારો છોકરો, અમે ત્રણેય જણા એના ઘરે ગયા કે ભાઈ, અહીંયા મારો છોકરો છે તારા પાસે? તો કે ના, મારા અહીંયા નથી, કે એના બે ભાઈબંધ આવ્યા હતા રાતના 12, 12:30ની વચ્ચે, એ એને લઈ ગયા છે. એટલે એ કે મેં એને પૂછ્યું, મેં કીધું શું હતું, ગાડી કેવી હતી? તો કે એમાં નંબર પ્લેટ નહોતી ને મૂંગો વાયરો હતો ને બે ઠેલા હતા ને, એટલે એ કે હું ઓળખી શક્યો નથી. એવી રીતે મને દિલાસો બધી રીતે દેતો હતો અને કે હું તમારા ભેગો આવીશ ને મારા ભેગો ગોતવાય લે. મેં એને કીધું, મેં કીધું આ ચંપલ ને અહીંયા પડ્યા છે, ગાડી આગળ પડી છે. તો કે એ મને કંઈ ખબર નથી. કે મેં કીધું ગાડીની ચાવી એમાં છે. તો કે એ મને કંઈ ખબર જ નથી. કે આવી રીતે કહીને મને ગયો છે અહીં ચંપલ ઉતારીને. મેં કીધું વાંધો નહીં, તો મને ગાડી ખાલી મૂકવા લાગ ઘર સુધી, મારા પાસે બે ગાડી છે તો હું કેવી રીતે લઈ જાય? તો એ મારા ભેગો ગાડી મૂકવા આવ્યો, મારા ભેગો ગોતવા પણ લાગ્યો રાતના. તો પછી હું 4:30 વાગ્યા સુધી મેં એને મૂકવા ગયો, 4:30, 5 વાગ્યા સુધીમાં. પછી સવારના મારા ભેગો ગોતવા લાગ્યો 9, 9:30 વાગ્યા સુધી. 7 વાગ્યાથી લઈને 9:30 વાગ્યા સુધી મને પાછો ગોતવા લાગ્યો. અને એ કે હવે મારે બહારગામ જવાનું છે એટલે હું જાઉં છું. મેં કીધું ભલે, કંઈ વાંધો નહીં. એમ કરીને એ મને મૂકીને પછી વહી ગયો. એટલે એ વહી ગયો એટલે પછી અમે કે મેં મારા પરિવારને બધીને જાણ કરી. એટલે પછી અમે ગયા પોલીસ ચોકીએ ને કે ભાઈ, અમારો છોકરો ગુમ થયેલ છે. તો સાહેબ પોલીસો એની રીતે બધી મહેનત પૂરેપૂરી કરતા હતા. એટલે સીસીટીવી કેમેરાનું કીધું તો સીસીટીવી કેમેરામાં એ છોકરો ગાડી પણ મૂકે છે, બધુંય મૂકે છે ગાડી. પછી ઓલી જે પોરના નાકા પાસે ઓલી ઓયડી છે રામનાથમાં જતા, એ ઓયડી પાસે એ અંદર ગળતો હતો. એટલે અમને શંકા પડી કે આમાં કંઈક હોવું જોઈએ. તો સાહેબને અમે અપીલ કરી કે સાહેબ, આમાં ઓયડીમાં આપણે તપાસ કરી તો કંઈ પણ છે ખરી. એટલે સાહેબે એની રીતે પૂરેપૂરી મહેનત કરી અને એ બધી મહેનત કરીને એ છોકરાને પકડી લીધો.
કે હર્ષવે જ આનું ખૂન કર્યું છે, એને છરીયું મારેલી છે ને એવું બધું, કાન બાનને ગળામાં છરી મારેલી છે ને કાન કાપેલા છે ને આખું મારેલું છે ને એવું બધું એના અમારા સાહેબુએ બધું અમને સામે લઈ આવી દીધું.
સોસાયટીમાંથી એને ગટરમાં સાવ બુરી હાલતમાં મારા છોકરાના કાન આખું કાઢી નાખી, કાન કાપી નાખ્યા, ગળું કાપી નાખ્યું એનું. સાવ ભૂંડી પટાએ મારી મારી મારા છોકરાને ફૂલ નશો દઈને મારી નાખ્યો છે. એને એ કારણે કર્યું કે એના પાસે આઈફોન હતો, મારો છોકરો હાઈ લેવલે ફેશન વાળો હતો, દાગીના પહેરતો, કારણ કે મારા છોકરાને તો મહેનતનું હતું બધુંય, એટલે મારો છોકરો બધો આ કરતો હતો ફેશનનું ને પહેરવા ઓઢવાનું, પણ એ દોસ્તાર એને જોઈ ના શક્યો, તો મારા દીકરાને એક ચેન હાટું થઈને એને મારી નાખ્યો.
સોસાયટી પાસેના સંપમાંથી સફાઈ કામદારના યુવાન દીકરાની લાશ મળેલી, જે થોડી ડીકમ્પોઝ હોવાથી મોતનું સચોટ કારણ જાણવા માટે જામનગર ખાતે ફોરેન્સિક પીએમ કરાવતા સદર યુવાનનું મૃત્યુ ધારદાર હથિયારથી ગળું કાપવાથી થયેલું હોવાનું જણાઈ આવતા એમના પિતાશ્રીની ફરિયાદ નોંધી અને તપાસ પીઆઈ શ્રી સીએલ દેસાઈનાઓએ સંભાળેલી. જે અનુસંધાને તપાસ કરતા હર્ષ દામજી નાગેરા, રામનાથ સોસાયટી, ખંભાળિયાના હોય, જે આનો મિત્ર હોય, મરણ જનાર યુવાનના ગળામાં રહેલી ચેનને મેળવવા માટે લૂંટ વિથ મર્ડર કરેલાનું જણાઈ આવેલું. સદર આરોપીએ આ ગુનો પોતાના નવીન સગાઈ થયેલી છોકરીને સાથે લઈને ફરવા જવા માટે રૂપિયાની પૈસાની જરૂર હોય, એ પૈસા મેળવવા માટે એના મિત્ર એવા આ મરણ જનાર યુવાનના ગળાની ચેનને મેળવવા માટે થઈ 17 તારીખ 16ની મોડી રાત્રે મરણ જનારને પોતાના ઘરે બોલાવી અને એનું ગળું કાપી એની લાશને ફેંકી પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરેલો.